જય હિન્દ. હું કરણસિંહ જસવંતસિંહ પરમાર, યંગ લાયન્સ ગ્રુપ ઝઘડિયા તરફથી. આજરોજ અમે જે થોડા દિવસ પહેલાં કાશ્મીરમાં પહેલગામમાં જે રીતે નિર્દોષની હત્યા કરવામાં આવી, જે ધર્મ પૂછીને, નામ પૂછીને, જાત પૂછીને જે લોકોને, નિર્દોષોને ગોળી મારવામાં આવી ઊભી રાખીને, એવા નરાધમો જે પાકિસ્તાનના હતા, જે માત્ર ભારતમાં આવીને હિન્દુ મુસ્લિમ એકતાને ભંગ કરવાની કોશિશ કરી રહ્યા હતા એવું જણાઈ રહ્યું હતું, અને ધર્મ અને નામ અને જાત પૂછીને એ લોકોને ગોળી મારી હિન્દુ મુસ્લિમ એકતાની પ્રતિકને તોડવાની કોશિશ કરી આ લોકો એવું ષડયંત્ર પેદા કરવા આવ્યા હતા. અમે જાણીએ છીએ કે પાકિસ્તાન એટલું એટલું નરાધમોથી ભરેલું દેશ છે, એ માત્ર ભારતનું હંમેશા ભારતનું કઈ રીતે નુકસાન થાય, ભારત કઈ રીતે બરબાદ થાય, ભારત કઈ રીતે પાછળ જાય તેના કૃત્યમાં જ રહે છે. પરંતુ અમે લોકો હવે ચલવી નહીં રહીએ. જે રીતે આ લોકોએ જે કૃત્ય કર્યું છે એ ખરેખર સજાને પાત્ર છે, અને સજા એવી સજા કે એમને ભર બજારની વચ્ચે લાવીને ગોળી મારવી જોઈએ. બીજી વાર આ રીતે આ કૃત્ય થવું ના જોઈએ. એ માટે અમે ઝઘડિયા ચોકડી પર મોટી સંખ્યામાં યંગ લાયન્સ ગ્રુપ તરફથી તથા આજુબાજુના યુવાનો જે આવીને પોતાની મરજીથી અહીંયા ગાડી આ પ્રોગ્રામમાં જોડાયા છે એ બદલ અમે લોકો આ વિરોધ નોંધાવીએ છીએ. હવે પછી આગળ કંઈ પણ થશે તો અમને પણ ગોળી મારતા આવડે છે અને અમને પણ આગળ રાજનીતિ તમે કેવી રીતે રમો છો અમે ખબર છે, અમને પણ કરતા આવડે છે. જરૂર પડશે તો અમે નારા બોલાવવાની જરૂર પડશે તો અમે બંદૂકની ગોળીઓ મારતા પણ અમે શીખીશું. અને આ લોકોને નરાધમોને જે આ નરાધમોએ જે આ કૃત્ય કર્યું છે એ લોકોને કડકમાં કડક સજા થઈ છે અને ભર વચ્ચે ગોળી મારવી જોઈએ એવી અમારી માંગ છે. એ માંગ સાથે અમે આ પાકિસ્તાનના ઝંડાની નીચે આ જે થૂકીએ છીએ, નાના છોકરાના નાના છોકરાને અમને પેશાબ પણ કરાવીશું આની પર. આ જ રીતે આ નરાધમોને અમે આ જવાબ આપીશું અને આગળ જતા પણ અમે હર સર્વ સર્વ અમે જાતિના લોકો, અઢારે વર્ણના લોકો, હિન્દુ મુસ્લિમ ભેગા થઈ ને આ લુખ્ખાઓને એમનો વળતો જવાબ આપવા તૈયાર છે.